જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે તમારા બધાનું અમારા મસ્ત મજાના એક નવા વિડીયોમાં. અને આજે આપણે એક રેસીપી બનાવવાની છે. રેસીપી તો ન કહી શકીએ, ખાલી મરચાં બનાવવાના છે, ભરેલા મરચાં. અમારે જવા બેનને આજ થોડીક મજા બગડી ગઈ હતી. હું આવી ગયું, શું થઈ ગયું છે બેન?
તાવ આવી ગયો.
તો હવે કેમ છે, સારું છે કે?
હા.
હું દવા લીધી, બાટલો ચડાવ્યો?
ના યાર, ઠંડી.
કેટલીક દવા આપી બતાવો તો.
કાચી ગોળી છે, બોલતી ત્રણ દી દવા છે.
આ તો બેન દવા બતાવે એટલી દવા આપી.
એ ઠંડી દવા.
આ બધી છે, એક એક છે, ત્રણ જ છે,
હા,
હા.
ત્રણ દવા છે. બેન જો અમારે બેઠી ગયા, અમારે બા લઈને વી શું લાવ્યા?
ગવાર ગવાર ગવાર.
ગવાર. ગવાર લાવ્યા ને અંદર હાથું બળે છે એટલે
ગવાડા અહીંયા કોણ ખાય?
એકને રેવા દેજો, એકલો જાય.
મરચાં થોડાક તીખા હોય એવું લાગે. હું મરચાં ઓલા કરતો હતો, એમાંથી બી ને બધું કાઢતો હતો.
મને એકને ના રેવા દેજો એમ કે પરસ કે નહીં બેન જવાનું છે.
જો
મને નહીં રહેતો.
જવા,
જયંતિભાઈ દેજો.
હા ને જવા બેઠી ગઈ છે, બટાકા નાખવાના છે. ના જો ડીશ કોક તૈયાર કરતો હતો, બહાર વહી ગયો. આવી રીતના ભરેલા મરચાં બનાવવાના છે.
હા, ધાણા લેતા જો.
તો વિડીયોમાં રહેજો એટલે તમને ખબર પડે કઈ કઈ રીતે બનાવે. અમારું બધું કારણ કે અલગ જ હોય બનાવવાનું, કા અલગ અલગ બધું નાખવાનું હોય એટલે આવી રીતનું પાછું હોય નહીં અમારું બધું. જો અમારે બા
ધોયા ધાણા.
ધાણા ધોયા નથી.
ધાણા લઈને આવી ગયા, ધાણા પલાળતા હોય ને કરતા ઓલા થઈ જશે. મમ્મી જો પાછા ધાણા તો હોઈ ગયા છે. હું બેઠી જાઉં ને બધું થોડુંક અને ભરવાના છે મરચાંને, બટેકા ને એવું બધું નાખવાનું છે. બીજું આ નાખવાનું છે, હા ચવાણું તીખા મીઠા મિક્સ, ડુંગળીને એવું બધું નાખવાનું છે. હા એટલે બટેકા છે, એટલે ડુંગળી નાખવાની છે, એટલે બે નીકળ્યા. હાલો તને પેલા ભરી લઉં પછી બતાવું તમને. જો આ મસાલો તૈયાર થઈ ગયો છે, આખા મરચાં ભરવાનું. અને આ જો ભરે છે. આમ શું શું છે હવે?
ડુંગળી, ધાણા, ચવાણું, બટેટા ને બધો મસાલો.
એટલે મિક્સ મસાલો, ધાણા જીરું પાવડર ને એવું બધું, ગરમ મસાલો, મરચું ને હળદર ને એવું બધું.
હા હા, એ બધું એ બધું.
જો આવી રીતને ભરે છે ને, ત્રણ ભરાઈ નહીં, ત્રણ ચાર ભર, પાંચ ભરી લીધા હો. આવી રીતના ભરવાના. હા તો ભરવા માંડી છે. અને આ એક સાઈડ મારા બાર રોટલા બનાવે છે. તો તાવડી ગરમ થાય, લોટ બંધાઈ જાય એટલે રોટલો નાખી દે. હા અહીંયા મરચાં ભરે છે, એટલા જ ભરવાના છે કે લાલ મરચાં હતા જ થોડાક કા.
હમ.
હવે તો બધા મરચાં ભરી લઈને પછી તમને બતાવું અને કઈ સાઈડમાં લેપ આમો પડતો હોય પછી તમને બતાવું બધું. તળવાના છે કે શેકવાના છે કે ચણાના લોટવાળા કરવાના છે એ વિડીયોમાં રહેજો એટલે તમને બધી ખબર પડતી જાય, આઈડિયા આવતો હું હું આગળ કરવાનું છે એ. આવી રીતનો કાંઈક લોટ તૈયાર કરી નાખ્યો છે ચણાનો અને બધું નાખીને.
મીઠું ને
એમાં જરીક લીંબુ કાંઈ નહીં મળે.
મીઠું ને ચટણી ને એવું બધું છે, મરચું ને બીજું શું મસાલો ને.
સરસ મેં તો પાણી ઓલામાં થોડું અડધો ગ્લાસ.
હવે આ ભરવાનું છે. આ આ ગોટી કરી અમારે છ જણાની. હા હા
એ મારી બે છે, તમારી એકય નહીં. હું અહીંયા આવી તો યુઝ કરતી હતી.
તો ચણાના લોટનો ખીરો તૈયાર કરી નાખ્યો છે અને આ મરચાં ભરેલા છે. આ ફોન લઈને બેઠી ગઈ. ક્યારે બનાવવાનું છે?
બનાવે છે, લીંબુ નાખું.
લીંબુની વાટે છે, લીંબુની વાટે છે. વાય જો રોટલા શીખી નાખ્યા. કેટલા બની નાખ્યા? ત્રણ. તો આ નાના બનાવ્યો, બાકી મારા મમ્મીના રોટલા તમે એક ખાઈ દો એટલે બીજો માગવો નહીં. કામ મમ્મી?
ઓલા વની બેન ને છે લીંબુ
ત્યાં તાવડી પ્રમાણે ગેસમાં નો મેળ આવે હરખો. ચૂલે બનાવેલું હોય ને પહેલેથી એટલે.
આપ્યું?
જો આ બધું બનાવવાનું છે. તો હાલો તળીએ ને
હું એમ કે બોલી લાગ્યું.
પછી બતાવું તમને. તો મરચાં તળવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. કાજલ જો ચમચીમાં લઈને મરચાં તળે છે. તો ત્રણ મરચાં નાખી દીધા છે તેલમાં. અને આ સાઈડ રોટલો બની ગયો મસ્ત મજાનો. બીજો રોટલો હમણાં આવી જાય છે. આવી ગયો. આ જો અહીંયા બેઠી બેઠી તળે છે.
કરી ઓલો ઘઉંનો ડબ્બો લે.
આખા મરચાંના ઘાણ જો નીકળવા મળ્યા છે. છ મરચાં આવી ગયા છે. આવી રીતના ગરમ છે. જો આ કાઢે છે હજી બે ત્રણ ચા આવે. હા, કેટલા રા?
બે.
બે રા. પછી ઓલી ગોટિયું છે બટાકાવાળા. હા,
ઓલી તેલની બરણી લાવ.
તો જો આને બધું તૈયાર કરી નાખ્યું છે.
આ વની બેન હાટું છે ને, આ વની બેન હાટું લીંબુ વગેરે બનાવ્યા, એને મજા આનથી.
કે છે હું બોલો. હા, અને મજા નથી ને બેનને, એટલે એના લીંબુ વગર ના. અને બીજું હમ હમ
પછી આ લોટ વધ્યો હતો ને તે છે લોટના પૂડા બનાવ્યા, પૂડા બનાવ્યા
ચણા લોટના પૂડા બનાવી નાખ્યા.
ને આ બનાવ્યા અમારે બધા હાટું.
મરચાં તળાઈ ગયા છે મસ્ત મજાના. જો આવી રીતના બની ગયા છે. છાઈ ખાધા કે ને ઓલી ગોટીયું ક્યાં ગઈ?
અહીં જરી
હા, બટાકા વડા જેવું થઈ ગયું. પોસી પોસી આવી રીતનું બધું થઈ ગયું. આ અમારે રોટલા તૈયાર થઈ ગયું. રોટલી બેન માટે મજા નથી ને. શાક કેનું બતાવ્યું? શાક બતાવી દો.
સેવ ટમેટા.
સેવ ટમેટાનું શાક રસા વગરનું, રસાવાળું છે ને થોડુંક છે.
હા, રસાવાળું થોડુંક છે બહુ.
આ મારું મરચું.
એ મારું છે,
હા, તો આ ખાય છે. હા,
મારું છે.
તારે ખાવાનું છે.
હવે હું ઠામડા ઉટકી આવું.
હવે એ જાય છે વાસણ ધોવા અને હું
પરેશ, મારો ફોન
ફોનમાં ગેમ બેમ રમું, પછી દૂધ આવી જાય એટલે જમવાનું થઈ જાય.
મારો ફોન ચાર્જિંગ હવે તો ચાર્જિંગ નથી. મારી મમ્મી કે, પરેશ, મારી મમ્મી કે
આને ફોન ચાર્જિંગમાં મેકવાનો છે. હમ જમવામાં છે આજે સેવ ટમેટોનું શાક, સાઈસ, દૂધ અને આ મરચાં બનાવ્યા થઈ, રોટલી, રોટલો. જો બધા જમવા બેઠી ગયા છે.
પપ્પુ મેસું આપો, મેસું લઈને પપ્પુ.
હાલો તો હવે જમી લઈએ. તો જમીને ઊભા થઈ ગયા છે અને આજની બસ આ રેસીપી બતાવવા માટે જ વીડિયો બનાવ્યો હતો. મરચાંના ભજીયા, આખા મરચાંના ભજીયા, ભરેલા મરચાં બનાવવાના હતા, બીજું કંઈ નહોતું. તો આજની અમારી રેસીપી તમને કેવી લાગી જરા કોમેન્ટમાં કહી દેજો અને વીડિયો સારા લાગતા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ફરી એક નવા કન્ટેન્ટ સાથે અને નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મા મોગલ.